અમરેલી જિલ્લાના મોટા આંકડિયા ગામ ખાતે આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃષિ તજજ્ઞો દ્વારા અંજીરની પ્રાકૃતિક ખેતી અને સરકારી યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય કૌશિક વેકરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શિબિરમાં તજજ્ઞો છે, પ્રફુલભાઈ સેન્જલિયા છે અને પરેશભાઈ ગોસ્વામી વેધર એનાલિસિસના જે આવ્યા છે તજજ્ઞ, એની દ્વારા એઝ એ મૂળિયા છે જે ખેતીની માહિતી આપી રહ્યા છે. તો આમાંથી ઘણું જાણવા મળે છે. ખેડૂતને બાગાયત તરફ વળવું જોઈએ અને બાગાયત ખેતી તરફ વળતા અને પોતાના માલનું પ્રોસેસિંગ કરી અને પ્રોડક્ટ પેકિંગ કરી અને વેચાણ કરવું જોઈએ સોશિયલ મીડિયા દ્વારા, એવું ઘણું આની પ્રક્રિયા છે એને અમને સમજાવવામાં આવી.
અંજીરની પ્રાકૃતિક બાગાયતી ખેતીનું માર્ગદર્શન શિબિર હતી આત્મા પ્રોજેક્ટ દ્વારા. તો એમાં હું આવ્યો તો મને ઘણું માર્ગદર્શન અહીંયા મળ્યું છે અને મેં નક્કી કર્યું છે કે હું મારા ખેતરમાં આ બાગાયતી ચાલુ કરીશ અને આનાથી હું સ્ટડી કરીશ, શીખીશ અને લોકોને બી આમાં જોડતો જઈશ.